VADODARA કોર્પોરેશન દ્વારા ચોમાસાની ઋતુ પહેલા હોર્ડિંગ્સ બોર્ડ ઉતારવાની શરૂઆત કરી છે. પહેલા દિવસે વિવિધ વિસ્તારમાંથી 58 બોર્ડ ઉતાર્યા હતા. ચોમાસાની સિઝન પહેલા GUJARATમાં ઠેર ઠેર લાગેલા ભયજનક હોર્ડિંગ અને કટઆઉટને ઉતારી લેવાનો આદેશ આપવામાં આવ્યો છે. જેના અનુસંધાનમાં રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને હોર્ડિંગ્સની ચકાસણી કરવાની સૂચના આપવામાં આવી છે. મહારાષ્ટ્રના મુંબઈમાં બનેલી દુર્ઘટના પરથી બોધપાઠ લઈને રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને શહેરી વિકાસ વિભાગના સંયુક્ત નિર્ણયથી હોર્ડિંગ્સની ચકાસણી કરવા નક્કી કરવામાં આવ્યું છે. વાવાઝોડાને લઈ કોર્પોરેશન તંત્ર સાબદું થયું છે. મ્યુનિસિપલ કમિશનરે જમીન મિલકત શાખાને આદેશ આપી ઊંચા અને જોખમી હોર્ડિંગ્સ ઉતારી લેવા સૂચના આપી હતી. VADODARA મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારમાં ખાનગી માલિકીની જગ્યામાં લગાવવામાં આવેલ બોર્ડ અને હોર્ડિંગ્સ બોર્ડ ચોમાસાની ઋતુ અને વાવાઝોડાને ધ્યાનમાં લઈ ઉતારવાનું શરૂ કર્યું છે. શહેરમાં ચકલી સર્કલ, કાલાઘોડા, સુસેન ચાર રસ્તાથી જાંબુઆ રોડ, ભવન સર્કલ, ખોડિયારનગર ચાર રસ્તા, મહેસાણાનગર ચાર રસ્તા, છાણી કેનાલ રોડ સહિતના વિસ્તારમાંથી મોટા હોર્ડિંગ્સ બોર્ડ દૂર કરવામાં આવેલ છે. આ સંદર્ભે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા માહિતી આપી હતી.
માંગ્યા છે, પણ સ્ટ્રક્ચરના રિપોર્ટો ઉપરાંત પણ જો એક હાઇટ કરતાં વધારે હાઇટના જેટલા હોર્ડિંગ્સ છે એને સેફ્ટીના ભાગરૂપે ઓછા કરવા માટે અને એની હાઇટ ઘટાડવા માટે અમે એમને આદેશ કર્યો છે અને 3 દિવસનો સમય આપ્યો છે. અને પુનઃ એકવાર અમે એમને ફરીથી વિનંતી કરવાના છીએ કે ભાઈ, આ એક હાઇટ ઘટાડી દે અને એની કાર્યવાહી ગતિમાં છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ગતિમાં છે, જેમાં હોર્ડિંગ ઉતારવાનું પણ એક કામગીરી છે. એટલે જે હોર્ડિંગ્સ વલનરેબલ છે અથવા વધારે પડતા ઊંચા છે એ બધા હોર્ડિંગને કાઢવા માટે અને એમને ઉતારી એની હાઇટ રિડ્યુસ કરવા માટે અમે અમારા લેન્ડ એન્ડ એસ્ટેટ વિભાગથી કાર્યવાહી થઈ રહી છે. જોડે જોડે જે પણ એડવર્ટાઇઝમેન્ટ એજન્સી છે એમની પણ એક મિટિંગ થઈ છે, એમને પણ અમે સૂચના આપી છે અને નેક્સ્ટ 3 ડેઝમાં એ બધા જ હોર્ડિંગો કાઢી દઈ અને એના જે સ્ટ્રક્ચર્સ છે એની હાઇટ પણ ઘટાડવા માટેની અમે સૂચના આપી છે, એની કાર્યવાહી ગતિમાં છે.
સ્ટ્રક્ચરના કોઈ રિપોર્ટ માંગે છે?